Shri ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું એવરત જીવરત વ્રત કથા. અષાઢ મહિનામાં વદ તેરસથી અમાસ સુધી ત્રણ દિવસ આ વ્રત થાય. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરી માતાજીના મંદિરે જઈ ઘીનો દીવો કરવો, માતાજીનું પૂજન કરવું, દર્શન કરી ઘેર આવી એવરત જીવરત માની કથા સાંભળવી. પછી એકટાણું ભોજન લેવું અને તે પણ મીઠા વગરનું મોળું ભોજન લેવાનું. પછી અમાસના દિવસે આખી રાત્રિ જાગરણ કરવાનું, માતાજીના નામનો અખંડ દીવો કરવાનો. આવી રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવાનું. પાંચમા વર્ષે આ વ્રતનું ઉજવણું કરવાનું. ઉજવણામાં એવરત જીવરત માની ગોયણી કરવી, પાંચ ગોયણી કરવાની. ગોયણી કરી સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી સૌભાગ્ય ચિહ્નો આપવાના. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. બીજા બ્રાહ્મણો કરતાં તે સુખી હતા. ધન અને ઢોર ઢાખર હતા. સંતાનમાં એક પુત્ર હતો. એક દિવસ એક જોશીએ બ્રાહ્મણના પુત્રનું એવું ભવિષ્ય ભાખ્યું કે તમારો છોકરો કુંવારો રહેશે ત્યાં સુધી તમારો છે, પણ પરણશે તો તે જ રાતના તેનું મૃત્યુ થશે. બ્રાહ્મણ બ્રાહ્મણીને આથી ચિંતા થઈ, પરંતુ દિવસો વીતતા તે ભૂલી ગયા. છોકરો રૂપાળો હતો, વળી ભણવામાં હોશિયાર હતો. તેના એક દૂરના ગામની સુંદર કન્યા સાથે લગ્ન કરી દીધા. લગ્ન સુખરૂપ થઈ ગયા અને જાન પાછી ફરી, પણ અડધે રસ્તે બધા આવ્યા ને મેઘરાજાએ તાંડવ નૃત્ય શરૂ કરી દીધું. જાનૈયાઓ તો વરસાદના તોફાનથી બચવા જ્યાં નજર પડી ત્યાં જતા રહ્યા, પણ વર કન્યા તો સાથે રહ્યા. તેઓ ઘૂંટણભેર પાણીમાં એકબીજાનો હાથ ઝાલી માંડ માંડ નજીક દેખાતા એક મંદિરમાં ગયા. ત્યાં મંદિરના ઓટલા પર ચડતા જ એક નાગે બ્રાહ્મણના દીકરાને દંશ દીધો. જોતજોતામાં તેના અંગમાં ઝેર વ્યાપી ગયું ને તે મૃત્યુ પામ્યો. કલ્પાત કરતી વહુ તેના પતિના મૃતદેહને લઈ મંદિરમાં ગઈ અને મૃત પતિનું માથું ખોળામાં રાખી વિલાપ કરવા લાગી. તેણે મંદિરના દરવાજા અંદરથી બંધ કરી દીધા. આ મંદિર તે ચાર દેવીઓનું સ્થાનક હતું. એવરતમાં, જીવરતમાં, જયામાં અને વિજયામાં, આ ચારે દેવીનો આ મંદિરમાં વાસ હતો. અત્યારે બધી દેવી બહાર ફરવા ગયા હતા. રાત્રિના પહેલો પ્રહર થયો અને એવરતમાં મંદિરે પધાર્યા. જોયું તો મંદિરના દરવાજા બંધ છે. એમણે તો દરવાજો ખખડાવી અવાજ દીધો કે મંદિરમાં કોણ છે? જે હોય તે દરવાજો ઉઘાડે, નહીં તો મારા શાપનો ભોગ બનવું પડશે. વહુએ આ સાંભળી દરવાજો ઉઘાડ્યો અને જોયું તો કોઈ દેવરૂપ લઈને બાઈ ઊભા છે. હાથ જોડીને વહુએ પૂછ્યું, આપ કોણ છો? દેવી બોલ્યા, તે મને ઓળખી નહીં? આ મંદિર અમારી ચાર બહેનોનું છે. એવરતમાં, જીવરતમાં, જયામાં અને વિજયામાં, જેમાં હું એવરતમાં છું, પણ આ અંદર કોણ સૂતું છે? એવરતમાની વાત સાંભળી વહુ બોલી, માડી, મારા ઉપર દયા કરો. પરણ્યાને થોડો જ સમય થયો અને મારા પતિને નાગે દંશ દીધો છે અને જેનાથી તેઓ મૃત્યુ પામ્યા છે. માટે દયા કરીને હે માડી, મારા પતિને જીવતદાન આપો. એવ્રતમાં કહે, હું જે કહું તે કરીશ? વહુ કહે, હા માં, તમે જે કહેશો તે કરીશ. મારા પતિ જો જીવતા થતા હોય તો હું ગમે તે ભોગ આપવા તૈયાર છું. એવ્રતમાએ કહ્યું, તો તને જે પહેલું બાળક થાય તે મારું, બોલ છે તૈયાર? વહુ કહે, હા માં, આપીશ. પહેલું બાળક તમને આપીશ, પણ કૃપા કરી મારા પતિને જીવિત કરો. એવ્રતમાએ તેના પતિ ઉપર દ્રષ્ટિ કરી ત્યાં તો પતિના શરીરમાં ચેતન જણાયું. એટલામાં પહેલો પ્રહર પૂરો થયો અને એવ્રતમાં અદૃશ્ય થઈ ગયા. બીજો પહોર વળી પાછું મંદિરનું બારણું ખખડ્યું. વહુએ દરવાજો ખોલ્યો તો કોઈ તેજરૂપ દેવી ઊભા છે. વહુએ હાથ જોડીને પૂછ્યું, માં, આપ કોણ છો? ત્યારે પેલા દેવી બોલ્યા, હું જીવરતમાં છું અને આ મંદિરમાં અમારા બેસણા છે, પણ તું કોણ છે? વહુએ બધી વાત કહી રડી પડી, માં, આ કંઈક દયા કરો ને મારા પતિને જીવિત કરો. જીવરતમાએ કહ્યું, તો હું કહું તેમ કરવા તૈયાર હોય તો તારા પતિને જીવિત કરું. વહુ કહે, માં, આપ જેમ કહેશો તેમ હું કરવા તૈયાર છું. જીવરતમાં કહે, તો સાંભળ, તારું બીજું બાળક થાય એ તારે મને આપી દેવાનું. બોલ છે કબૂલ? વહુ કહે, હા માં, કબૂલ. અને પછી તો જીવરતમાએ પણ તેના પતિના શરીર ઉપર કૃપાદ્રષ્ટિ કરી અને તેના પતિના શરીરમાં વધારે સળવળાટ થયો ત્યાં તો જીવરતમાં પણ અલોપ થઈ ગયા. હવે વહુને થયું કે ચોક્કસ મારા પતિ સજીવન થશે. જે આમ તેણીના મનને ધરપત થઈ ત્યાં જ પાછા મંદિરના બારણા ખખડ્યા. વહુએ દરવાજો ખોલ્યો તો જયામાં ઊભા હતા. પોતાની બધી વાત જયામાને વહુએ કહી અને કહ્યું, માં, આપ કંઈક દયા કરો. જયામાએ કહ્યું, તારે જે ત્રીજું બાળક થાય તે તારે મને આપવાનું. આ વચન જો તું મને આપે તો જ તારા પતિદેવને સજીવન કરું. જયામા કહે તેમ વહુ કરવા તૈયાર થઈ એટલે જયામાએ તો પતિ ઉપર દ્રષ્ટિ કરી અને તેનો પતિ પડખું ફર્યો ત્યાં તો જયામા પણ અંતર્ધ્યાન થઈ ગયા. આમ રાત્રિના ત્રણ પ્રહોર વીતી ગયા છે. ચોથો પ્રહર થયો છે કે વિજયામા આવ્યા. વિજયામાને જોઈ વહુ તો કરકરવા લાગી અને પોતાની કથની કહેતા બોલી, આપ મુજ દુઃખી ઉપર દયા કરીને મારા પતિને જીવતા કરો માં. વિજયામા બોલ્યા, તું જો મારા કહ્યા પ્રમાણે કરે તો તારા પતિને સજીવન કરું. કરીશમાં, તમે જેમ કહેશો તેમ હું કરીશ. જીવ કહેશો તો જીવ આપી દઈશ માં, પણ મારા પતિને સજીવન કરો. વહુ બોલી, દીકરી, તારો જીવ નહીં પણ તારું ચોથું બાળક મને તું આપી દેજે. વિજયામાં બોલ્યા, ચોથું બાળક આપ્યું તમને માં, વહુ બોલી. અને વિજયામાએ તેના પતિના દેહ ઉપર કૃપાદ્રષ્ટિ કરી અને તેણીના પતિએ આળસ મરડી આંખો ઉઘાડી. બે પતિ પત્ની માના પગમાં પડ્યા. પછી વહુએ ચાર માતાજીને આપેલ વચનની વાત તેના પતિને કરી અને જ્યાં સવાર પડ્યું કે એક પૂજારી મંદિરે પૂજા કરવા આવ્યા. આ બે પતિ પત્નીને માતાજીની પૂજા કરતા જોયા અને તુરંત તે પૂજારી ગામમાં ગયા અને બ્રાહ્મણના માતા પિતાને વાત કરી. સૌ પૂજારીની વાત સાંભળી હર્ષ ઘેલા થઈ મંદિર તરફ દોડ્યા. મંદિરે આવીને પોતાના પુત્ર તથા પુત્રવધૂને હેમખેમ જોઈ બધાને આનંદ થયો. સૌ ઘરે આવ્યા. સમય જતાં વહુને સારા દિવસો દેખાયા અને બરાબર નવ માસે પુત્રને જન્મ આપ્યો. બીજે જ દિવસે રાત્રે એવ્રતમાં આવ્યા અને વહુને કહ્યું, દીકરી, જાગે છે કે ઊંઘે છે? જાગું છું માં, વહુ બોલી. આપેલું વચન યાદ છે ને? માં બોલ્યા. હા માં, આપેલું વચન કેમ ભૂલાય? વહુ બોલી. તો લાવ મારો દીકરો. એવ્રતમાએ દીકરાની માગણી કરી અને વહુએ તો પોતાનો દીકરો વચન પાળવા એવ્રતમાને સોંપી દીધો. પોતાના પતિના જીવન માટે પોતાના જણિયાનું બલિદાન આપ્યું. સવારે સાસુને ખબર પડી કે વહુની પાસે બાળક નથી. તેમને કંઈ સમજણ પડી નહીં કે બાળકનું શું થયું? રાતમાં બાળકને કોણ લઈ જાય? ચોક્કસ આમાં કોઈક ગોટાળો છે. આમ થોડો વખત જતાં આ વાત ભૂલાઈ ગઈ. વળી પાછું એક દોઢ વર્ષ વીતી ગયું. વળી પાછા વહુને સારા દિવસો દેખાયા અને સમય થતાં પાછો વહુને દીકરો અવતર્યો અને જીવરતમાએ વહુ પાસે વચન મુજબની માગણી કરી. વહુએ તો વચન મુજબ બીજો દીકરો જીવરતમાને આપી દીધો. સવારે સાસુએ આવીને જોયું તો દીકરો નથી. વહુ કહે, રાત્રે માતાજી આવ્યા અને દીકરો લઈ ગયા. સાસુને વહેમ પડ્યો કે નક્કી વહુ ડાકણ લાગે છે. છોકરા ભરખી જાય છે, નહીં તો આમ ન બને. માતાજી તો દીકરો આપે, લઈ થોડા જાય. સાસુને લાગ્યું કે વહુ ખોટું બોલે છે, દીકરા બે ભરખી ગઈ અને માતાજીનું નામ આપે છે. હવેની વાર બરાબર ધ્યાન રાખવાનું મનમાં નક્કી કર્યું. સમય જતાં વાર નથી લાગતી. વહુને ત્રીજી સુવાવડમાં પણ દીકરો અવતર્યો. સાસુ વહુના ખાટલે બેઠી જાગે છે ત્યાં તો જયામાં આવ્યા અને ઘરમાં આવી ચારે બાજુ નજર ફેરવી. નિંદ્રાદેવીને પ્રેરણા કરીને આખા ઘરના બધા સૂઈ ગયા. ખાટલે બેઠેલી સાસુ પણ ઝોકા ખાવા લાગી. પછી જયામાએ વહુને આપેલા વચનની યાદ દેવડાવી. વહુએ તો ત્રીજો દીકરો પણ આપી દીધો.
સવારે સાસુ જાગીને જુએ છે તો દીકરો ગુમ. સાસુએ તો રડારોડ કરી મૂકી, પણ હવે થાય શું? આખા ગામમાં વહુ ડાકણ છે ને ત્રણ ત્રણ દીકરા ભરખી ગઈ તેવી વાતો થવા લાગી. આ વાત ફેલાતી ફેલાતી રાજાના કાને પહોંચી. રાજાને નવાઈ લાગી કે કમાલ છે, મા દીકરા ખાય નહીં અને ડાકણ કદી થાય નહીં, નક્કી કંઈ ભેદ છે. તેમણે સાસુને કહેવડાવ્યું કે હવે અમને બોલાવજો. સમય જતાં વહુને ચોથી પ્રસૂતિ આવી. આ વખતે રાજા પોતે પહેરો ભરે છે, કારણ કે તેને જાણવું છે કે વાતમાં શો ભેદ છે. ત્યાં તો અડધી રાત્રે વીતી છે અને વિજયામા ચોથા દીકરાને લેવા આવ્યા. પોતાની શક્તિથી બધાને નિંદ્રામાં નાખી બોલ્યા, વહુ બેટા જાગે છે ને? હા મા, વહુ બોલી. આપેલું વચન યાદ રાખ્યું કે ભૂલી ગઈ? વિજયામા બોલ્યા, ના ના માડી, બરાબર યાદ છે. વહુ બોલી, તો લાવ મારો દીકરો. વિજયામા બોલ્યા. વહુએ વચન મુજબ ચોથો દીકરો વિજયામાને આપી દીધો. સવારે બધાએ જોયું તો દીકરો ન મળે. સાસુ તો વહુને જેમ તેમ બોલવા લાગી. પણ રાજાને કંઈક રહસ્ય લાગ્યું, નક્કી કંઈક ભેદ છે. વહુને પાંચમી સુવાવડ આવી અને દીકરી અવતરી. સવારે સાસુએ જોયું તો દીકરી સલામત છે. સાસુને સંતોષ થયો, દીકરી કિલકિલાટ કરે છે. આથી વહુએ કહ્યું કે મા, મારે ગોયણી જમાડવી છે. સાસુએ કંઈ જવાબ આપ્યો નહીં. તેથી વહુ તો બીજે દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ફૂલ પૂજાપો લઈ એવરતમાં જીવરતમાના મંદિરે આવી અને માતાજીને કહ્યું, મા, મારે વ્રતનું ઉજવણું કરવાનું છે, માટે તમે ચારેય માતાજીઓ મારે ત્યાં ગોયણી થઈને આવો. આમ એવરતમાં, જીવરતમાં, વિજયામાં અને જયામાં વહુને ત્યાં ગોયણી થઈને જમવા આવ્યા છે. વહુ તો ભક્તિભાવથી જમવાનું પીરસીને જમાડવા માંડ્યા. ત્યાં તો ઘોડિયામાં સૂતેલી બાળકી રડવા લાગી. માતાજીએ કહ્યું, દીકરી કેમ રડી રહી છે? વહુ બોલી, માતાજી, એને હિંચકો નાખનાર કોઈ નથી. જો ભાઈ હોય તો તે હિંચકો નાખે. ત્યાં તો ચારેય માતાજી બોલ્યા, ભાઈ કેમ નથી? એને તો ચાર ભાઈઓ છે. લે આ તારા ચારેય દીકરા. આમ ચારેય માતાજીએ વહુને તેના ચારેય દીકરા પાછા આપ્યા અને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થયા. પછી તો ગામમાં બધાને સાચી વાતની ખબર પડી. સાસુને પણ સાચી વાતનો ખ્યાલ આવ્યો અને જ્યાં સર્વને સાચી વાતની ખબર પડી તો સૌને આનંદ થયો અને સૌ સુખેથી રહેવા લાગ્યા. હે એવરતમાં, હે જીવરતમાં, હે જયામાં, હે વિજયામાં, આપ જેવા વહુને ફળ્યા તેવા આ વ્રત કરનારને, કથા વાર્તા વાંચનાર સાંભળનાર સર્વને ફળજો.